ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ દોસ્તો. તો આજે આપણા બ્લોગનો છે પહેલો દિવસ. તો પહેલા દિવસમાં આપણે બ્લોગમાં જોઈ લો, પિયુને બેસી ગયા અહીં ચા પીવડાવવા લઈને, બરોબર? પિયુ, ગુડ મોર્નિંગ બોલો. Good morning. બગા હું ખાઈ લઉં.
Good morning.
આ બાજુમાં આપણે પિયુને હવે ચા આપી દઈએ. લ્યો તાર બસ. જો પિયુને મારા નાટક જ હોય છે, હાથે રેડીશ ને આમ કરીશ ને કે હજી બસ સા ઉપર દૂધ તો રેડવું પડે ને પૂડા. અને આ બધું કોણ લાવ્યું અત્યારે અત્યારમાં? હે, કોણ લાવ્યું કે કોણ લાવ્યું? આ ક્યાં તો ખરી વિડીયોમાં કોણ લાવ્યું એમ? હે એ પિયુ, એ તો ખરીક તો બોલશે જ નહીં હર હરમાં અમારે. એ ગડા, કોણ લાવ્યું મમ? કે તાર દાદા લાયા? ચા પીવાનું ચાલુ કરો. ઈમેલ તો હવે લડો, હાથે તો કોઈ દાડો પીશે નહીં, પીવરાવો જ પડશે નહીં. લે તો જોઈ લો આપણે પીના નાટક તમે જુઓ. સારું બસ લે, હાથે પીવો જોઈને તો ટોરીશ યાર. બસ હવે રોટલી ખાઓ બીજી. આ નાખી દે યાર. તો આવા નવા વીડિયો જોવા આપણા બ્લોગમાં જોડાઈ રહેજો અને હજુ બહુ મજા આવશે. અને વિડીયોમાં નવા હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.